તળાજા તાલુકાના માખણીયા ગામ નજીક આવેલ સુંદરવન ગૌશાળામાં દેવળિયા ગામના સેવાભાવી યુવાનો દ્વારા એક વીઘાની લીલી જુવારનું દાન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવળિયા ગામના કેટલાક સેવાભાવી યુવાનોએ એક અનોખી રીતે માનવતા મહેકાવી છે. જેમાં સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો તળાજા તાલુકાના દેવળિયા ગામના પ્રાગજીભાઈ દુધાતનું પડતર પડેલ ખેતરમાં સહદેવસિંહ દાનુભા નવી કામરોલ તથા જગાભાઈ માખણીયાવાળાના ટ્રેક્ટર મારફતે ખેતીકામ કરાવવામાં આવ્યું હતું અને દેવળિયા ગામના કેટલાક સેવાભાવી યુવાનોએ સાફ સફાઈ કરાવી અને એક વીઘા જેટલી જમીનમાં લીલી જુવારનું વાવેતર કર્યું હતું. સૌપ્રથમ જાત મહેનતે લીલી જુવારનું વાવેતર કરી અને સતત 2.5 મહિના સુધી સાર સંભાળ રાખી ઉજેરી મોટી કરી અને તૈયાર થયા પછી સુંદરવન ગૌશાળાને અર્પણ કરી હતી. આવી રીતે દેવળિયા ગામના સેવાભાવી યુવાનોએ માનવતા મહેકાવી હતી. સુંદરવન ગૌશાળા વિશે જણાવી દઈએ તો અહીં બીમાર તેમજ અકસ્માતમાં નાની મોટી ઈજા થયેલ આખલાઓ હોય કે ગાય હોય તેમને સારી રીતે દેખભાળ કરવામાં આવે છે અને અહીં તેને સાચવવામાં આવે છે અને સારવાર પણ કરવામાં આવે છે.